અલથાણના કેનાલ રોડ ઉપર આવેલા કેશવ હાઇટ્સના રામેશ્વર બી વિંગમાં એકાએક જ આગ લાગી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ પણ ધારણ કરી લીધું હતું. અપાર્ટમેન્ટમાં આગ લાગતા રહીશોમાં ભાગાદોડી મચી જવા પામી હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ ઘટનાસ્થળ પર પહોંચીને લોકોનું રેસ્ક્યુ કર્યું છે. સુરતમાં આગની ઘટનાઓ રોજે રોજ વધી રહી છે, ત્યારે ફરી આવી જ એક ભયાવહ આગની ઘટના બનવા પામી છે. સુરત શહેરના અલથાણ કેનાલ રોડ પરના કેશવ હાઇટ્સના રામેશ્વર બી વિંગના બીજા માળે આગ લાગી હતી, જેના કારણે આખે આખો ફ્લોર આગની ઝપટમાં આવી જવા પામ્યો હતો. બીજા માળે આગ લાગતા જ લોકો ગભરાઈ ગયા હતા અને દસ માળનું એપાર્ટમેન્ટ હોવાને કારણે લોકોની સંખ્યા પણ ખૂબ જ વધારે હતી. આ ખૂબ જ વિકરાળ હોવાથી રહીશો પણ ગભરાયા હતા. અપાર્ટમેન્ટમાં એકાએક આગ લાગતાની સાથે જ ખૂબ જ મોટા પ્રમાણમાં સ્મોક પણ નીકળવાનું શરૂ થઈ જવા પામ્યો હતો, જેને કારણે રહીશોમાં ફફડાટ જોવા મળ્યો હતો અને લોકો ઘરમાંથી બહાર દોડવાનું શરૂ કરી નાખ્યું હતું. આ અંગેની જાણ ફાયર વિભાગને કરાતા ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો, પરંતુ આગ ધીરે ધીરે પ્રસરી રહી હોવાને કારણે તમામ લોકોને એકસાથે ટેરેસ તરફ લઈ જવામાં આવ્યા હતા. બીજા માળના અને ત્રીજા માળના સહિતના લોકોને ટેરેસ ઉપર એકઠા કરી દેવામાં આવ્યા હતા. અંદાજે પાંત્રીસથી ચાલીસ લોકો ટેરેસ ઉપર હતા. આગ ધીરે ધીરે નિયંત્રણમાં આવતાની સાથે ધુમાડો ખૂબ જ મોટા પ્રમાણમાં નીકળતો હોવાને કારણે ગભરાઈ ગયેલા તમામ રહીશોને ધીરે ધીરે એપાર્ટમેન્ટની નીચે લઈ આવવામાં આવ્યા હતા. છઠ્ઠા માળે એક વૃદ્ધને પગમાં ફ્રેક્ચર થયું હતું, તેમણે પણ ફાયર વિભાગના લોકો નીચે લઈ આવ્યા હતા. તો ફાયર ઓફિસર અક્ષય પટેલે તમામ ઘટનાની વિગતવાર માહિતી આપતા જણાવ્યું હતું કે બીજા માળે આગ લાગી હતી. ઘટના સ્થળ પર પહોંચ્યા બાદ બંધ મકાનમાંથી આગ પ્રસરી હોવાનું જાણવા મળ્યું હતું. જોત જોતામાં ત્રીજા માળે ફ્લેટ નંબર ત્રણસો એક નંબર પ્રસરી જવા પામી હતી. આગને કાબૂમાં લેવા માટે વેસુ, મજુરા, અડાજણ, માન દરવાજા, પાલનપુર સહિતની ગાડીઓ પહોંચી હતી. ધુમાડો વધુ હોવાને કારણે રહીશોમાં ડર જોવા મળ્યો હતો. જોકે સ્થળ પરના તમામ અધિકારીઓ દ્વારા તાત્કાલિક તમામ રહીશોને ટેરેસ ઉપર લઈ જવાનો નિર્ણય કર્યો હતો, જેથી તેઓ સુરક્ષિત થઈ જવા પામ્યા હતા. કેશવ હાઇટ્સમાં અંદાજે દસ માળનું છે. કેશવ હાઇટ્સમાં રામેશ્વર વિંગમાં આગ લાગતા નાસભાગ મચી જવા પામી હતી. સમગ્ર ઘટનામાં બે લોકોની સામાન્ય ઇજા થવા પામી છે. બીજા ફ્લોર પરથી આગ ત્રીજા ફ્લોર ઉપર પણ પ્રસરી રહી હતી. ત્રીજા માળના બારીના કાચ તૂટતા બે લોકોને બીજે ઈજા પણ થઈ હતી. જોકે આ વધુ પ્રસરે તે પહેલા ત્રીજા માળના ત્રણસો એક નંબરના ફ્લેટમાં ફાયર વિભાગે આગને કાબૂમાં લઈ લીધી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.